આ અમારી કજરી ગાય છે. આ પૂનમ ગાય છે અમારી, એકદમ શાંત સ્વભાવની. આ સોના છે. આ પાર્વતી ગાય અમારી. આ શોભા. આ અમારી તુલસી ગાય છે, તુલસી મૈયા છે અમારી. આનું સીતા નામ છે. આ ગીતા છે અમારી. સીતા અને ગીતાની જોડી છે આ રહી અમારી ગાય.
આજકાલ લોકોને સરકારી નોકરી બહુ જોઈએ છે. સરકારી જમાઈ બનવા માટે લોકો રાત દિવસ મહેનત કરે છે, પરંતુ ઘણી વખત પોતાની જાત મહેનત કરીને પણ માણસ આગળ આવતા હોય છે. હું તમને એક મહિલા બતાવીશ. આ મહિલા બીકોમ કરેલા છે, પરંતુ એમની સૂઝ અને એમની હોશિયારીને કારણે એમણે એક ધંધો વિકસિત કર્યો. આ ખેતી સાથે સંકળાયેલો ધંધો છે, પરંતુ અમદાવાદ શહેરના ગામડામાં, આજુબાજુમાં, ગાંધીનગર આસપાસમાં બહુ ફેમસ થયા છે. કોણ છે આ મહિલા અને કેવી રીતે સફળ બિઝનેસ એમણે વિકસિત કર્યો, શું છે આખી એમની કહાની, આવો હું તમને બતાવું. આમ તો ગુજરાતભરમાંથી તમને ખેડૂતો બતાવતો હોઉં છું, પરંતુ આજે હું તમને અમદાવાદ નજીક આવેલા એક ગામડામાં એક મહિલા બતાવી જે ગૌશાળા ચલાવે છે. હું એમની જોડે વાત કરાવું અને એની સફળ સ્ટોરી તમને સંભળાવું. આવો મારી સાથે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
જય માતા. મજામાં?
બસ એકદમ મજામાં.
આ આપણે ઊભા છે, આ લોકેશન કયું છે અત્યારે?
આયુર્વેદ લોકેશન અમદાવાદમાં આ લીલાપુર ગામ કહેવાય, વૈષ્ણોદેવી સર્કલ પાસે આ આપણી ગૌશાળામાં આવેલી છે.
હમ હમ
વૈષ્ણોદેવી સર્કલ, લીલાપુર ગામ, સરદારધામની પાછળ આવેલી છે આ ગૌશાળા આપણી.
ઓકે.
હા,
તમે જોયું મોટા ભાગની તમે કેમ ગીર ગાય જ રાખો છો? જો એક પછી એક સરસ ગીર ગાય જ છે. ગીર ગાય રાખવાનું શીતલબેન હું પર્પઝ?
એકચ્યુઅલી સાચું કહું ને તો આ મારો શોખ છે.
અચ્છા.
અને એક મારી નાની એવી સ્ટોરી છે કે 7 વર્ષ પહેલા હું એક જોબ કરતી હતી.
હમ હા. હમ
મારી સેલેરી બી સારી એવી હતી, 40-45 હજાર રૂપિયા પર મંથ સેલેરી પણ હતી.
હમ હમ
અને જ્યારે કોવિડ આવ્યો, કોરોના દરમિયાન એક ઘરે બેઠા હતા અને વિચાર આવ્યો કે ઘર માટે ગીર ગાય લાવીએ.
ઓહ. હમ અચ્છા.
એક ગીર ગાય લાવ્યા હતા અને એની સાથે 9 સાથે ના સાથે લાવી દીધી મારા હસબન્ડે.
હા.
અને 9 ગીર ગાય એટલે 9 તાજી વિયાયેલીનું 100 લીટર દૂધ ક્યાં નાખવું આપણે?
<laughs>
અને તો એવી બિઝનેસ થઈ ગયો અમારો, કારણ કે આજુબાજુના લોકો ત્યારે ઇમ્યુનિટી સિસ્ટમ માટે ગીર ગાયનું દૂધ લોકો બહુ જ માંગતા હતા.
બહુ પ્રિફર કરે. હમ
એક ગાય અમે ઘર માટે લાવ્યા હતા અને સાથે સાથે 9 ગાય લાવવી પડી બધાની માંગના હિસાબે.
હમ
તો અમારો આ બિઝનેસ થઈ ગયો કે આપણે ગીર ગાયનું દૂધ સારું લોકોને આપીએ. આ શોખ જ હતો અમારો, બિઝનેસની ભાવના હતી જ નહીં પહેલા.
અચ્છા.
પછી 9 ગાયથી સ્ટાર્ટ કર્યું ત્યારે અમે ગામડે હતા, ગામડે અમારું સ્ટાર્ટિંગ થયેલું આ. પછી ધીરે ધીરે કોવિડ દરમિયાન ત્યાં આગળ અમે 6 મહિના વિતાવ્યા. પછી કોવિડ ગયા પછી આપણે અમદાવાદમાં આવ્યા કે ટ્રાન્સપોર્ટેશનની તકલીફ પડતી હતી અને લીલાપુરમાં ગૌ માતાની દયાથી અમને સરસ મજાની જગ્યા મળી ગઈ અને અમે અહીંયા આગળ આ ગૌશાળા, રનિંગ ગૌશાળા અમે સ્ટાર્ટ કરી.
હમ. અચ્છા.
હા, અને ગૌ માતા લાવ્યા, એક પછી એક ગૌ માતાનું દૂધ.
હમ. આજે કેટલી છે તમારી?
આજે અત્યારે મારી પાસે 90 ગાય છે, બધું ટોટલ થઈને 90 ગાય અત્યારે હાલમાં રનિંગ છે.
હમ.
અને સફળ વાત અમારી એ છે, જે અભિમાન નથી પણ આ ગૌ માતાની દયા છે કે 90 ગાયમાં અત્યારે મારી પાસે 80 ગાય દૂધવાળી છે.
હમ. અચ્છા, 80 ગાય દોવા દઈશ.
હા, 80 ગાય મારી અત્યારે દૂધવાળી છે.
અચ્છા, આ શીતલબેનનું જે દૂધનું પ્રોડક્શન છે એ આપણે શહેરમાં કઈ રીતે જાય?
અમદાવાદ શહેરમાં અમે આપીએ છીએ, કાચની બોટલમાં ભરીને સવારનું તાજું દોયેલું સવારે આપીએ છીએ અને સાંજનું દોયેલું અડધું અમારા આજુબાજુ વિસ્તારમાં આપીએ છીએ, જેમ કે સાયન્સ સિટી છે, ગોતા છે, અમારા ઘરના રિલેટિવ્સ છે એમને.
હમ. હમ. હમ.
બીજું બધું દૂધ અમે ઘી બનાવી દઈએ છીએ.
અચ્છા, તમારે આમ દૂધનું પર લીટર રેગ્યુલર શું ભાવ હોય?
હા, 450 લીટરનું રોજનું અમારું ઉત્પાદન છે અને અમે 300 લીટર જેવું સેલ કરીએ છીએ.
હમ.
100 રૂપિયા લીટરનો ભાવ.
અચ્છા.
ગીર ગાયનું ચોખ્ખું દૂધ અમે અહીંયાથી આપીએ છીએ. લાઈવ ગૌશાળા છે, જેને પણ જોવા આવવું હોય ગમે ત્યારે આવી શકે છે. હું 10 થી 6 મારી 365 દિવસ અહીંયા હાજરી હોય છે.
અચ્છા, તો પછી પ્રસંગોપાત ને બધું હચવાઈ જાય, ક્યાંક જવાનું?
સચવાઈ જાય તો હવે પહેલો પ્રસંગ અમારો આ છે. હા, મારા ઘરના બધા અમારા રિલેટિવ ફ્રેન્ડ્સ બધા હરિદ્વાર જાય તો અમને ફોન કરે કે ચલો હરિદ્વાર આવું છે, રામ મંદિર આવું છે, તો અમે એવું કહીએ અમારું હરિદ્વાર બી આ છે, અમારું રામ મંદિર બી આ છે.
હમ.
પહેલા અહીંયા આવવાનું. 365 દિવસ ન્યૂ યરના દિવસે બી સવારે 8 વાગે અમારી હાજરી અહીંયા હોય.
અચ્છા, પછી આના આમાં કોઈ તમને એમ લાગે કે આમાં તમે એટલા બધા સરસ જો સ્વચ્છ રાખો છો, આટલી બધી કાળજી રાખો છો, એકદમ જો ક્લીન, તો આના પાછળ આમ શું આયોજન હોય શીતલબેન?
આયોજનમાં તો પહેલી તો વાત એ છે કે આ તો અમારો શોખ છે, બરાબર.
હમ.
ઘર આપણે જેટલું ચોખ્ખું રાખીએ એટલું આપણને ગમે.
હમ. હમ.
તો ગાય માતાને જેટલું ચોખ્ખું હશે તો એટલી પ્રફુલ્લિત. મારી એક પણ ગાય એવી નથી કે જે હેલ્થ વાઇઝ તમને દુબળી લાગતી હોય, બધી જ એકદમ હેલ્ધી છે.
હા, બધે એમ. હા.
એનું કારણ જ એ છે કે તમે જોઈ શકો છો ચોખ્ખાઈ. ચોખ્ખાઈ માટે મેં સ્પેશિયલ 2 માણસ એક્સ્ટ્રા રાખેલા છે કે ગંદુ ના થવું જોઈએ.
હા. અચ્છા, બરાબર છે.
હા
પછી આને ખોરાકમાં તમે શું આપો? તો સીટ ગામડું તો છે ખરું, પણ મને એમ લાગે મીડ છે, એટલું બધું શહેરીકરણ છે ને, આજુબાજુ શહેર જ છે મોટું.
હા, આ આપણું આખું પ્રાકૃતિક જ ફાર્મ છે.
હા.
જેમ કે હું ગૌમૂત્ર બી અમે સેલ નથી કરતા, બધું મારા ખેતરમાં જાય છે.
હમ. અચ્છા.
બાયોગેસ પ્લાન્ટ લગાવેલો છે અમે, એટલે લિક્વિડ ખાતર મળી રહે અમારે અમારા અહીંનું ઘરનું જ, તો અમારે ખાતરના પૈસા બચી જાય અને એકદમ પ્રાકૃતિક ચારો.
હમ. હમ હમ
અમારી આ તમે બાઉન્ડ્રી વાળી જગ્યા જોઈ શકો છો, ત્યાં અમે લીલો ચારો, સૂકો ચારો કરીએ છીએ અમારી આ ગાય માતાને થાય એટલો.
અચ્છા, હા, અચ્છા
એટલે અમારે બહારથી લેવા, વેચાતું લેવા જવું ના પડે અને અહીંયા જ પ્રાકૃતિક ચારો અમારી આ ગાયને મળી રહે.
અચ્છા, તો બહારથી કઈ નથી લાવતા?
બહારથી કઈ જ નહીં લાવવાનું. 60 વીઘાનું આ ફાર્મ છે આખું, એટલે એમાં મારે ચારો થઈ જાય છે.
ઓકે. આને હેલ્થ ની રાખો છો કોઈ? આમ મને કે આ થોડુંક આટલા બધા માણસો જેવી રીતે ટીકાકરણથી માંડી બીમારીનો ઈલાજ રે, આમાં કઈ એવું થાય છે?
એટલે એનું ધ્યાન રાખવું પડે કે દર 3 મહિને એને કૃમિની દવા આપવી પડે, કે પેટમાં એને કૃમિ હોય તો જ એને વધારે ચાન્સીસ રોગો થવાના હોય.
હમ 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 અચ્છા
ની દર 3 મહિનામાં અમે એ ટ્રીટમેન્ટ ખાસ કરાવી લઈએ. અને લગભગ હું તો નથી કહેતી, પણ અમારા ડોક્ટર જે બી આવે છે એ કહે છે કે તમારી ગૌશાળામાં રોગનું પ્રમાણ સાવ ઓછું છે.
અચ્છા.
એનું કારણ એવું છે કે સ્વચ્છતા, પ્લસ દર 3 મહિને એમને અમે આ કૃમિની દવા આપી દઈએ છીએ, પ્લસ દરરોજ મીઠું, તમે જોવો છો કે મીઠાના ગાંગડા છે, એ તો એને ચાટવા માટે કે પેટ એનું એકદમ ચોખ્ખું રહે.
હમ હા, સેવા હતા. હા, ગમાણમાં બી હતા.
પેટ નિરોગી હશે તો એને રોગના ચાન્સીસ 90% ઓછા થઈ જશે.
અચ્છા.
પછી બાય ચાન્સ વાતાવરણના હિસાબે ને એ થતું હોય એ બધું અલગ વસ્તુ છે, પણ એવી કોઈ રોગી ગાયો અહીંયા આગળ અમારા પાસે નથી, અમારી ગૌશાળામાં.
હમ હમ અચ્છા. બીજું મારે તમને એ પૂછવું કે બીજા લોકો તમારા જેવા, તમે ભણેલ તો બીકોમ કરેલા છે, તો નોકરી બી કરતા, તો તમને એમ આમાં એમ લાગે કે નહીં આ ભલે દેશી જૂનો ધંધો છે પણ આમ સારું લાગે, તમને શું લાગે? તમે નોકરી કરી હોત?
જો હું 40-45 હજાર રૂપિયા આજથી 7 વર્ષ પહેલા કમાતી હતી, પણ મારી ઉપર બોસ હતો, બરાબર છે.
હમ હમ
હવે અત્યારે મારી નીચે 25 માણસો કામ કરે છે અને 25 માણસોના ઘર ચલાવીએ છીએ. આ રોજગારી છે અમારી.
અચ્છા.
આ એક એટલું સંતુષ્ટ આપે છે કે અમે 25 જે અહીંયા અમારી ગૌશાળા સાથે જોડાયેલા છે, 25 માણસો મારા હાથ નીચે કામ કરે છે, એમનું ઘર પૂરું, રોજગાર પૂરો પાડે છે. આ કામ કરવા અત્યારે લગભગ કોઈ તૈયાર નથી હોતા, પણ મને આ ગમે છે.
હા.
હું બીજાનું નથી મને ખબર પડતી, પણ મને આ ગમે છે ને મારે આ જ કરવાનું છે.
હમ અચ્છા. હવે તમને શું લાગે આનું ફ્યુચર કેવું છે? આપણે ત્યાં ગૌશાળામાં હવે ટ્રેન્ડ છે ગીર ગાય બધાને રાખવી છે, નાની બી લાવે છે, ઓલી ખબર છે દક્ષિણ ભારતની એક આવે છે.
ગીર ગાય એ હા,
હા, લોકોને એમ છે કે મારે તો ફ્લેટ છે તો ફ્લેટ નો તો આવડી લઈ આવશું, એક ના રૂમ છે. તો આનું આમ તમને શું લાગે છે ગીર ગાય માટે શું કે છે સીતા?
એકચ્યુઅલી ગીર ગાય છે ને એકદમ શાંત સ્વભાવની હોય છે, એકદમ પ્રેમાળ હોય છે.
હમ
એની જોડે જઈએ ને એટલે તમને એવું લાગે કે આની જોડે જ બેસી રહીએ, હાથ ફેરવતા રહીએ, એટલે એની એટલો લગાવ થઈ જાય.
હમ
હવે અમારી ઉંમર એવી છે કે અત્યારે ફરવાનો અમારે તો બી અમે દરરોજ સવારે ગમે ત્યાં બી જવાનું, પણ દિવસમાં એક વાર તો આવી જ જઈએ અહીંયા આગળ.
અચ્છા.
હા, તમે એવું કહો છો ને કે તમે બધું વ્યવહાર ને બધું સાચવી લો છો, તો 100% સચવાઈ રહે છે.
હા.
વ્યવહારિક માણસ છે સમાજમાં રહેનારા, તો એક માણસ જાય વ્યવહારમાં તો એક માણસની અહીંયા હાજરી અમારી 100%ની હોય છે.
અચ્છા, બીજા એ આપણી યુવા પેઢી ગામડામાં રહેતા, એની પાસે જમીન છે, એવું બધું આવા લોકો કોઈ કરશે તો એને શું કે છે? યુવાન માન લો ઘણા કરવું છે ને.
કરે છે. પહેલા જે વચ્ચેનો જે સમયગાળો હતો કે જેમાં આ સંસ્કૃતિ આપણી નષ્ટ થઈ રહી હતી, પણ હવે ટ્રેન્ડ આવ્યો છે કે જે ચોખ્ખું મળતું નથી, પૈસા ખર્ચતા પણ લોકોને ચોખ્ખું દૂધ, ચોખ્ખું ઘી નથી મળતું.
હમ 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 નથી મળતું.
તો હવે લોકોને થોડી થોડી જમીન હોય તો એક એક ગાય રાખતા થયા છે.
હમ
જે જે જેની સમજ. હવે અમદાવાદમાં રહેતા હોય તો એમની પાસે ગામડે જમીન હોય તો એ તો દરરોજ નથી જતા, પણ જો અમદાવાદના લોકો નાની નાની ગૌશાળા કરીને બેઠા છે એ લોકોને સપોર્ટ કરે તો ચોખ્ખું દૂધ અને ચોખ્ખું ઘી મળી જ રહેશે. પણ ગૌશાળાના સંપર્કમાં રહેવું પડશે, નહીં કે જે બહાર રખડતી હોય.
હમ હમ
તમે જ્યાંથી દૂધ લો છો, ઘી લો છો, એ તમને ખબર હોવી જોઈએ કે મારે ક્યાંથી મારા ઘરે દૂધ આવે છે. નહીં તો અત્યારે ભેળસેળ તો થાય જ છે, એ તમે જોઈ શકો છો.
અચ્છા, હા, આમાં બીજા તમારા પરિવારમાં કોણ કોણ સપોર્ટમાં છે?
મારા હસબન્ડ અને હું બંને ગૌશાળા ચલાવીએ છીએ. સવારથી વહેલી હાજરી એમની હોય છે, હું 10 થી 6 જ હાજર હોઉં છું.
હમ અચ્છા, સવારમાં ઈ આવે.
હા, સવારમાં અને સાંજે મારા હસબન્ડ હોય છે, આખો દિવસ હોય છે, પણ સવારમાં વહેલા અને સાંજે હોય.
હમ હમ
હું 10 થી 6 ઓફિસ ટાઈમ મારો અહીંયા હોય મારો.
અચ્છા, પછી આ તમે આના વિશે ક્યારે ટ્રેન થયા જીવનમાં, આમ કે હાલો આપણે કરવી છે ગૌશાળા, તો કોઈ દોવું છે, એને સંભાળવી છે, આ તો શીંગડું મારે, ઘણું બધું મારે, આ તો ગાય છે.
ગાય.
તમે કોઈ દી એવું કઈ ટ્રેન લીધું કે ડાયરેક્ટ જમ્પ લાવી દીધી?
કોઈ ટ્રેનિંગ નથી લીધી, પણ એક્સપિરિયન્સ છે ને બહુ મોટો અનુભવ છે ને એક બહુ મોટી ભૂમિકા નિભાવે છે.
હમ હમ
આપણી પાસે ડિગ્રી હોય પણ અનુભવ ના હોય તો કોઈ નોકરી ના આપે.
નોકરી નોકરી.
તો આ એવું છે કે 7 વર્ષનો અનુભવ છે જે, અને એ જ આપણને આજે અમને સફળ બનાયા છે.
હમ અચ્છા, માર્કેટમાં તમને લોકો તમારું દૂધથી તમે એમ લાગે કે હવે તમારે માર્કેટિંગ કર્યું ક્યારે શીતલબેન માર્કેટિંગ કરવું?
7 વર્ષમાં અમે માર્કેટિંગ નથી કર્યું, અમારા કસ્ટમરોએ જ અમારું માર્કેટિંગ કરી આપ્યું છે.
હમ
જેના ઘરે દૂધ મોકલાવ્યું એ બીજા 2 થી 3 કસ્ટમર લાવી આપે, અને એ 3 કસ્ટમર બીજા 6 કસ્ટમર લાવી આપે. આજ સુધી અમે માર્કેટિંગ નથી કર્યું, અમારા કસ્ટમર થ્રુ અમારું માર્કેટિંગ એમ જ ચાલે છે.
એમને એમ ચાલે છે. અચ્છા, પછી આમાં આપણે ખોળ બો ખાવા પીવામાં શું ગાયોને આપો છો બીજું માટે?
ગાયોને ખાવામાં છે ને સવારે લીલું ઘાસ આપીએ છીએ, સાંજે સૂકું ઘાસ આપીએ છીએ, અને બપોરે આવી રીતે વાડામાં છૂટી હોય ત્યારે મગફળીનું અમે નિરણ નાખીએ, મગફળીનો જે પાલો આવે.
હમ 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 હમ
અમારું આ ગોડાઉન તમે જોઈ શકો છો, એ ગોડાઉન આખું અમે ભરી દઈએ, આખું વર્ષ એમને ચાલે.
હમ અચ્છા.
પછી ખોળમાં એમને જ્યારે દોતી વખતે આપણે ખોળ આપવો પડે ત્યારે કપાસ પાપડી છે, મકઈ પાપડી છે, કઠોળનું ભૂસું આવે, મિક્સ કઠોળ જે પ્રોટીન આપે.
હા. હમ
અમારે A2 protein દૂધ આપવાનું હોય એટલે મિક્સ કઠોળનું ભૂસું આપીએ અમે જે દોતી વખતે.
હમ A2 પ્રોટીન મતલબ?
ફેટની વાત કરો તમે.
ફેટની વાત નહીં, A2 protein એટલે દરેક કઠોળ, જેમ કે ચણાની ફોતરી છે, મગની ફોતરી છે, તુવેરની ચૂરી છે, એવું બધું અમે મિક્સમાં આપીએ છીએ.
હમ હમ હમ
હા, તો એને પ્રોટીન મળી રહે.
અચ્છા
આ આટલી તમે હેલ્ધી ગાય જોઈ રહ્યા છો તો આ એનું પરિણામ છે.
અચ્છા, બરાબર. હવે તમે આ તમારું આ બધું ફાર્મ છે, મૂળભૂત તમે બિલોંગ ક્યાંથી કરો? મને એમ છે કે તમે અમદાવાદ શહેરમાંથી તો નહીં કરતા હોય. તમારું વતન કયું છે? તમે કયું વતન છે?
અમારું વતન છે બહુચરાજીની બાજુનું ગામ ચાંદણકી ગામ અમારું, મારું સાસરું થાય અને મારું પિયર થાય વિસનગરની બાજુમાં લાંઘણજ ગામ.
હમ હમ અચ્છા
હા, મહેસાણા જિલ્લો.
અચ્છા
હા, અને અમે રહીએ છીએ અહીંયા અમદાવાદમાં, ફાર્મની નજીક જ રહીએ છીએ અમે.
અચ્છા અચ્છા, અમદાવાદમાં સેટ થઈ ગયા ટૂંકમાં.
હા હા, અમદાવાદમાં સેટ થઈ ગયા.
ઓકે, તો શીતલબેનનો આ આમ સરસ એવો બિઝનેસ છે અને આપણે ત્યાં ગૃહિણી શું કરી શકે એમનો મને સફળ દાખલો છે. હું ઘણા બધા સક્સેસ ખેડૂતોને બતાવતા હોય છે. ગામડામાં ઘણા લોકો જીવતા હોય છે, પણ ગામડાના ખેતી સાથે પણ આપણું પશુપાલન કરી શકે અને શ્રેષ્ઠ રીતે કરી શકે એમાંનો આ દાખલો છે. પણ મારે શીતલબેનને એક સવાલ પૂછવો છે. અમે જ્યારે જ્યારે આવી સ્ટોરી કરીએ લોકો એમને પૂછે કે તમારા વાછડાઓનું શું કરો, તો તમે શું કરાવો?
હમ
તમારે માની લો ગાય આવે, ગીર ગાયની વાછડી આવે તો બહુ કિંમતી છે, તો વાછડો આવે તો શું થાય?
હમ હમ હમ. અમારી પાસે તમને આ જોવા મળતા હશે, આ બધા વાછડા ઊભા છે, બરાબર.
હા વાહ, હા હા,
હવે અમારી પાસે બહુ બધા પશુપાલકો જોડાયેલા છે જે ગાય આધારિત ખેતી કરે છે.
અચ્છા, હા,
ગાય આધારિત ખેતી જે કરતા હોય એ બધા લઈ જાય વાછડાઓને, એમના ખેતરમાં છૂટા મૂકી દે, બરાબર.
અચ્છા, હા હા
એટલે એ જે ખાતર એમને ફ્રીમાં થઈ જાય અને અમારા જે વાછડાઓ છે એ બી સચવાઈ રહે અને ખાવા પીવાનું ભરપૂર મળી રહે.
હા, અચ્છા
જે ના લઈ જાય તો મારે અહીંયા આગળ મોટા થાય જ છે.
અચ્છા,
હા, અમે મોટા કરીએ જ છીએ. તમે એક જોઈ શકો છો, બુલ છે, બહુ મસ્ત ભાવનગરી બુલ છે.
બુલ છે યાર. હા હા,
ત્યાં આગળ મારી પાસે 3-4 બુલ મોટા છે, જે અમે અમારી બ્રીડ બનાવવા માટે મોટા બી કરીએ છીએ. અને જે પશુપાલકો હોય એમને જોઈતા હોય તો અહીંયાથી એમને મળી રહે, મોટા કરીને એમને તૈયાર કરીને રેડી કરીને આપીએ છીએ.
અચ્છા, ઓકે. અમારી આ સ્ટોરી તમે જો ખેડૂત છો, પશુપાલન કરો છો અથવા કરવા માંગતા હોય તો તમને શું લાગે છે અમારી સ્ટોરીમાં તમારું શું કહેવાનું છે? પ્લીઝ તમે કંઈક લખજો, તમારો આઈડિયા લખજો, તમારો વિચાર લખજો. બસ, ફરી મળશું કોઈ નવી વાત સાથે, ખેડૂતની કોઈ વાત સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.